અરવલ્લી જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સમિતિ મોડાસા તેમજ જાયન્ટ્સ મોડાસા દ્વારા સંયુક્ત રીતે હડકવા વિરોધી રસીકરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. વિશ્વના કલ્યાણ અને પ્રાણીઓમાં સદભાવના એવી વિચારધારાવાળો એક કોઈ દેશ હોય તો તે ભારત દેશ છે. પ્રાચીન સંસ્કૃતિથી ભરેલો દેશ છે, તેમાં પ્રાણીના કલ્યાણ માટે પણ કામ થાય છે. તેવો જ એક આજે કાર્યક્રમ અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા ખાતે પ્રાણી અત્યાચાર નિવારણ સમિતિ અરવલ્લી અને જાયન્ટ્સ પીપલ્સ ફાઉન્ડેશનની સેવાકીય શાખા જાયન્ટ્સ મોડાસા દ્વારા સંયુક્ત નિઃશુલ્ક હડકવા વિરોધી રસીકરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. પ્રાણી કલ્યાણ તેમજ જીવજંતુના કલ્યાણ અર્થે જાયન્ટ્સ મોડાસા પરિવાર તેમજ પ્રાણી અત્યાચાર નિવારણ સમિતિ અરવલ્લી દ્વારા સંયુક્ત પ્રચારથી આજે સરકારી પશુ દવાખાના મોડાસા ખાતે નિઃશુલ્ક હડકવા વિરોધી રસીકરણ કેમ્પમાં મોટી સંખ્યામાં લોકો તેમના પાલતુ પ્રાણીઓને કૂતરા બિલાડીને રસી મુકાવી હડકવા વિરોધી રસીકરણ કેમ્પને સફળ બનાવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમમાં અરવલ્લી જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટી સભ્ય સચિવ અને નાયબ પશુપાલન નિયામક ડોક્ટર વસંતભાઈ પરમાર, મોડાસા તાલુકાના પશુ ચિકિત્સા અધિકારી ડોક્ટર સુભાષભાઈ પટેલ, ડોક્ટર નેહલભાઈ રાઠોડ તેમજ પશુધન નિરીક્ષક ચેતનભાઈ પટેલ, જૈમીનભાઈ પટેલ, ઉપેન્દ્રભાઈ પટેલ દ્વારા હડકવા વિશે જાગૃતિ તેમજ રસીકરણ કેમ્પમાં સેવા પૂરી પાડી હતી. અને સેવાકીય સંસ્થા જાયન્ટ્સ પીપલ્સ ફાઉન્ડેશનના ઝોન ડાયરેક્ટર પ્રવીણ પરમાર, જાયન્ટ્સ મોડાસા પ્રમુખ પ્રદીપ ખંભોળજા, સહિયર પ્રમુખ અમિતા સોલંકી, મંત્રી છાયા સોની, જીવદયા ડિરેક્ટર કલ્પેશ પંડ્યા, મુકુંદ સોની તેમજ જાયન્ટ્સ મોડાસાના સભ્યો હાજર રહ્યા હતા. રિપોર્ટર કાદર ડમરી, અરવલ્લી.